હેલો ફ્રેન્ડ, કેમ છો? Welcome to Komal's cooking. તો આજે બની રહ્યા છે મસ્ત મજાના એવા ગુલાબજાંબુ. તો એની રેસીપી આજે તમારી સાથે શેર કરીશ. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ગુલાબજાંબુ બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં મેં સાતસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. એમાં બારસો એમએલ જેટલું પાણી ઉમેરી અને ગેસ ચાલુ કરી અને આપણે ચાસણી બનાવવા મૂકી દઈશું. અહીંયા મેં ઇન્સ્ટન્ટ જે પ્રીમિક્સ આવે છે ગુલાબજાંબુનું કિટ્સનું, એ લીધું છે અને એની ઉપર ઇન્સ્ટ્રક્શનમાં જે ખાંડનું પ્રમાણ છે એ વધારે લખેલું છે, તો તમારા હિસાબે તમે ખાઈ શકો છો. એટલી બધું ખાંડ એડ કરવાની જરૂર નથી હોતી. હવે જે પ્રીમિક્સમાંથી લોટ કાઢી અને એને આવી રીતના દૂધ એડ કરી અને ધીમે ધીમે આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું દૂધ એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મને એવું લાગ્યું કે અહીંયા હવે મારો ડો એકદમ પરફેક્ટ છે, પણ એવું નથી. તમે જોઈ શકો છો કે ડો એકદમ જેવો જોઈએ એવો સ્મૂથ નથી. તો મેં અહીંયા થોડું ઉપર ઘી અપ્લાય કરી અને ગોળા વાળવાનું ટ્રાય કર્યું છે. હથેળીમાં આવી રીતે આપણે ઘી અપ્લાય કરી લઈશું, પણ લોટ થોડો કઠણ છે, એથી મારા જે ગોળા છે એ એકદમ સરખા જેવા જોઈએ એવા નથી બની રહ્યા. તમે જુઓ કે એમાં ક્રેક દેખાય છે આપણને. આટલી ક્રેક હોય તો જ્યારે આપણે તળીને પછી ચાસણીમાં નાખીશું તો ગુલાબજાંબુ આપણા ફાટી જશે. તો અહીંયા પછી મેં થોડું દૂધ એડ કર્યું છે. દૂધ એડ કર્યા પછી આવી રીતના ફરીથી હથેળીમાં ઘી લગાવી અને ગોળા આપણે વાળી લઈશું. તમને જેમ જેમ જણાય કે લોટ કઠણ લાગી રહ્યો છે તો તમે થોડું થોડું દૂધ એડ કરી શકો છો, કેમ કે લોટ જો સ્મૂધ હશે તો જ આપણા ગોળા એકદમ સરખા વળશે. તો અહીંયા હું બધા ગોળા સરસ રીતે રેડી કરી લઈશ. તમે જોઈ શકો છો કે હવે એકદમ સરસ આપણા ક્રેક ફ્રી ગોળા રેડી થઈ રહ્યા છે. તો અહીંયા મને લગભગ એકસો વીસથી પચીસ એમએલ જેટલા દૂધની જરૂર પડી છે અને ગોળા તૈયાર થઈ ગયા છે. બીજી બાજુ ચાસણી પણ આપણી રેડી થઈ ગઈ છે. એમાં મેં ઇલાયચી પાવડર એડ કરી દીધો છે અને ચાસણી આપણે ચેક કરી લઈશું. અહીંયા આપણે કોઈ તારની ચાસણી નથી બનાવવાની, ખાલી જે એનું સુગર સિરપ હોય છે, જે આપણું જો થોડું થીક થાય એટલું જ આપણે એને કરવાનું છે. આવી રીતના આપણા હાથમાં ખાલી ચીપકે એટલે સમજી લઈશું કે આપણી ચાસણી રેડી છે. હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બીજી બાજુ આપણું તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. એમાં આવી રીતના ગુલાબજાંબુ આપણે ગોળા તળી લઈશું. તમે અહીંયા ઘીથી પણ તળી શકો છો, પણ મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે.
સરસ મજાના ગોળા આપણે તૈયાર થઈ ગયા છે. ને અહીંયા ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, લો ટુ મીડિયમ પર જ આપણે એને કરવા છે. ચાસણી પણ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે અને પછી જ એમાં આપણે ગોળા એડ કરવાના છે. જો બંને વસ્તુ બહુ ગરમ હશે તો આપણા ગોળા એકદમ અંદર નાખતાની સાથે જ ફાટી જશે, ગુલાબજાંબુ સારા નહીં બને. હવે એને આપણે બે કલાક સેટ કરવા મૂકી દઈશું. બે કલાક પછી આપણા સરસ મજાના એવા સ્પોન્જી, રસીલા અને એકદમ ટેસ્ટી એવા ગુલાબજાંબુ રેડી છે, જે મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય. તો તમે પણ બનાવજો અને કમેન્ટ કરજો. Thank you for watching. Bye bye.